મધ્યપ્રદેશમાં માયાવતીની પાર્ટી બહુજન સમાજવાદી પાર્ટીના સિનિયર નેતા મહેન્દ્ર ગુપ્તાની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. બદમાશોએ માથામાં ત્રણ ગોળી મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે, જેને લઈને ચકચાર મચવા પામી છે. મળતી માહિતી અનુસાર મહેન્દ્ર ગુપ્તા સાગર સિટીમાં લગ્નમાં આવ્યા હતા. તે દરમિયાન બદમાશોએ ગજરાજ મેરેજ ગાર્ડનની સામે તેમની પર ફાયરિંગ કર્યું. મળતી માહિતી અનુસાર બસપાએ મહેન્દ્ર ગુપ્તા બિજાવર બેઠક પરથી લોકસભાની ચૂંટણી આપી છે. તેઓ બિજાવર બેઠક પરથી બે વાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. હાલ આ હત્યાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હરિયાણામાં 25 ફેબ્રુઆરીએ ઇન્ડિયન નેશનલ લોકદળના પ્રદેશાધ્યક્ષ નફે સિંહ રાઠીની પણ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જે બાદ હવે બસપાના સિનિયર નેતા મહેન્દ્ર ગુપ્તાની હત્યા થતા ઉમેદવારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.